ખેવા ના હોય ગોડાઉનમાં લઈ આય પાછો.
હા શેઠ, બધો માલ લાવી દીધો છે. માલ લાવવામાં તો કશું બાકી નહીં મેલ્યો. બને તાર સુધી જેટલો સ્ટોક જોતો હતો ને એ બધો દુકાન ઉપર લાવી બધો ગોઠવી દીધો છે.
ઓ હા, ઓય ઓછો થાય ને તરત લાઈન મિલી દેવાનો.
એ તો તમારે નહીં કેવું પડે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
ઓવે
તો સવારે આ આપડે મગ ને એવું ખૂટતું હતું ને તે પપ્પા દસ દસ કિલો લાવીને કટ્ટામાં નાખી દીધું છે.
ઓવે
પછી તેલના ડબ્બા કાલે બધો વેપાર થઈ ગયો હતો ને તેને ચાર ડબ્બા નવા લાવીને પાછા ગોઠવી દીધા.
બરોબર છે, કશો વાંધો નહીં. આવી રીતના ગોઠવી દેવાનું લાઈન, ના કોઈક લેવા આવે તો તાત્કાલિક ગોડાઉનમાં જવું પડે.
મરચું, મીઠું, ચા, ખોડ, ગોળ આ બધું લાઈન વાકણ મૂકી દીધેલું છે શેઠ.
કશો વાંધો નહીં, કોઈ આવી જ નતું કા?
ના, હજી કોઈ આવ્યું નહીં. તમે આયા એટલી વાત જોઈને બેસી તો કીધું શેઠ આવીને મોર મોર મને ખરું ને શટર ખોલીને બેસી જવા દે.
ના ના બરોબર છે, તું ટાઈમ આવી જાય, શટર ખોલી દીધી.
પણ શેઠ મારા અમે એક તકલીફ આવી છે, ગમે તે કઈ તમારે કાઢેલી પડશે.
હો
તમે નતું કીધું મને અઠવાડિયું દસ દાડા તો થયા કે ના થયા મારા નોકરી દે.
થયા ને થયા થયા.
તો પછી મારા ઘેર ખરું ને થોડું અટાયણું ખૂટ્યું છે.
અટાણું ખોટી વાત બહુ કરું લે તાણે મારા શું અટાણું તને હાલવાનું છે?
શેમ
પગાર હાલવાનો નહીં, પૈસા હું અમાય કાપ્યો?
શેઠ તમે નતા કહેતા? મેં જાણે રહ્યો તાણે તમે ચોખવટ નથી કરી કે હું અટાયણું લઈ ગયો, કારણ કે મારા ઘર હમ જ ચલાવવાનું, તો પછી બધા મારે નોકરો કરવાની કોઈ જરૂર જ નહીં તાણું હોય કણ.
પૈસા નહીં વળાવવાના એમને શું ધ્યાન દેતો છું? વાત કરે છે તે પૈસા વળાઈ ગયા છે
પણ શેઠ એવું હોય તો સો મહિના વધારે નોકરી કરે, પણ અટાયણું તો આલવું પડે કે હું હોય તમારા એક નોકરી રહું એટલે મારા ઘરમાં પાંચ પચીસ રૂપિયા આવક હોય એ ઘટી જાય કે ના ઘટી જાય?
બધા, એ ઘટી જાય, મારે નહીં જોવાનું.
આવી દાદાગીરી ના હોય શેઠ.
ના એ બધું નહીં જોવાનું મારે. મારા જાણે પૈસા વળેલા અઢી લાખ રૂપિયા તાણે તને અટાણું આલ્યો, ના કે એક ચોખાનો દોણો નહીં આલું, ખોટો દોણો નહીં આલું.
એટલે અટાયણું નહીં આલો?
અરે ના જ આલું, કશા જ આલું. વાત કરી છે તે
એ દાડા ચોખવટ તો કરી હતી
એ દાડા ચોખવટ કરી હતી, પૈસા બધા વળેલા પછી
તાણ તો તમે રાજી થઈ ગયા તા કહો ખેમા હું તને અઠવાડિયાનું અઠવાડિયાનું આલે જોઈ.
ના ખેમા એ બધી વાત નહીં કરવાની. એ તો મેં ઘણી તાણે ખબર પડી કે અટાણું આલું તો બસ મારા લેવાનું. વાત કરી છે એક ચોખાનો દોણો એને મળે.
આ જીવણીઓ રહ્યો ને એ આમ ગોઠાયો હવે નહીં પાછો. વૈકણીએ નોકરી રહ્યો તાણે હું એને ચોખવટ કરીને રહ્યો હતો કે મારા અઠવાડિયે દસ દાડાનું ખરું ને અઠવાડિયાનું જોશે જોશે જોશે. આમાં હું એક જ નોકરી રહ્યો તો મારા ઘેર કોણ મારો બાપુ પગાર આલવા દેશે? કોક કરીને અઠવાડિયું તો ઘેર લઈ જવું જ પડશે. મારા ઘેર નેનો નેનો છોકરો છોકરો છે મારા નેનો નેનો, અટાયણા વગર મારે ખવડાવવાનું છે રીતના કયો ઘેર?
કોણ મરી ગયો? તે છોકરો ખેમા તારા જે રીતે ખવડાવો ને એ રીતે ખવડાવવાનું, મારા હમું રોવાનું નહીં કરવાનું. અઢી લાખ રૂપિયા લઈ ગયો તો તાણે હું રોયો તો?
શેઠ ગમે તે કરજો પણ મારે ઘેર ટાણું તો હાલવું પડશે કે
ખેમા નહીં મળે અટાણું. તું પગ દબાવ કે હાથ દબાવ કે ઘૂઘરી દબાવ, તને અટાણું નહીં મળે.
ગોગડી દબાઈને તો મારે તમારે મહી નાખવા છે.
તું કોમ કર હેડ, એ રોયા વગર, ઓય નાટક કર્યા વગર.
હમણાં હોદનાપુર ઘેર જોય ને એટલે કિલો ચોખા અને સો ગરમ દાળ લઈ જજે.
હા, અમુક કિલો ચોખા સો ગ્રામ દાળમાં તો દસ દાડા છે જ ના નીકળી છે.
અરે દસ દાડા નેકળે જ કા ખીચડી બનાવી ખાવાની.
કશો વાંધો નહીં, હેળો બીજું કોક આલજો કે હંગાતી દાળ બાળ મેલ લેવું.
હારું હેડ ને લઈ જજે થોડું થોડું બધું.
મારા શેઠ હારા છે ગમે તે, પણ કિયાર એટલું હોભળ્યું ખરા. ચિંતા કરશો નહીં, કોઈ ઘરાક આવે તો ખાલી ચોખ્ખો કરજો, હું મોય બેઠો છું ગોડાઉનમાં.
તું તારું
હો
એ હારું હારું.
અને અમે તો કશું કરવું નહીં, મગ ખરા ને સવારે ઉઠીને બાફીને અને મગ ખાવાના, કઠોર જ ખા ખા કરવાનું. અને અટાઈનું પાછું ખરું ને, ગામમાં કોઈનાથી લેવાનું, કોઈની દુકાનેથી નહીં લેવાનું. ખાલી આપણો ભાઈ ખરો ને જીવન, એનાથી લેવાનું. અને બીજો મારો ભાઈ ખેમો, મારો ભાઈ બેઠો સાથે કિલો માગ્યો હોય ને બે કિલો આલા.
ખેમા હરખું ગોડાઉનમાં જોઈ લે, ઉંદેરા બુંદેરા તો નહીં બેઠા ને?
હા શેઠ. ના ના ના, કશું નહીં, ત્યાં તમે ચિંતા કરશો નહીં.
ઓહો નકા બધા કોથળા કાપી નાખશે. આવો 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 શંભાઈ આવો.
સમજા જીવનલાલ શેઠ, આપડે જમા કરજો છે એટલા હતા તેદા બાકી.
એટલે કોઈ વાયકણીયા બાકી લેવા માટે દુકાન નહીં ખોલી, તે રોજ દાડો ઉગન વાયકણ નહીં આવો છો. બે દાડો મોરી આયા હતા, એ આગળના પૈસા બાકી હતા પેલા લીધો.
ખેમા એ જ કીસ હાલવા જ આયા છે.
હા,
એટલે તને કોઈ સંભળાતું નહીં? આ હું બોલ્યો?
વચમાં ઉકા બોલ બોલ કરે છે.
અરે શેઠ હું વચ્ચે નતો રહ્યો દાડા,
અલે તું વચમાં હતો પણ વચમાં બોલવાનું મેં કીધું.
તમે નહીં કીધું પણ વચ્ચે મારો મારો પગાર તો કપાઈ જાય કે ના કપાઈ જાય?
તું તારું કામ કર ગોડાઉનમાં.
મૂલ જમા કરાવો હોય કને આવ્યો છું ને વચ્ચે લપ લપ કરવા મંડાઈ જાય છે.
નહીં ભાઈ સીધા કરીને તો એને બોલવાની ટેવ છે.
એ તો શોમાક્કા હું વચમાં હતો ને એટલે તમે અઠાણું પાડ્યું ને કતારે તમે ભીખ માંગતા હોત.
ના ભૂસ્યા મરો તમે.
તાને
મારું ઘરાક બગાડે છે. કામ કર ગોડાઉનમાં. તું તારું કામ કરે જા. તાજવામાં તોલીને હાલવાનું કેવું ને તો જ હાલવાનું.
રવા દે.
સોનું મોનું કામ કર.
અરે જીવનભાઈ રવા દે.
નોકર શું કોઈ શેઠ નહીં થઈ ગયો.
અરે મો એવાનો વાદે રવા દો ને. લ્યો મારા
અરે ભાઈ આ તો શેઠ થવા જાય છે.
હા, એ તો હોય તને એવું ચા કટી કેટલી અમે ગરમ હોય.
તારે
લ્યો
સાતસો રૂપિયા બાકી ભાઈ તારા.
લેજો, જમા કરજો.
એ આ ચેકી દીધો,
આપડે આપણને બાકી ગમતું નહીં,
મોરના હાથસો બાકી હતા લીધા શેઠ.
આ લીધા.
હું છૂટો હું.
હા હા ખેમો વચમાં છૂટો. અમે જવું હોય તો જો સોમભાઈ, વાંધો નહીં હો. પૈસા લેવાનો છે.
લેવાનું છે કર્યાનું હજી. હોવે લખજો
શું લેવાનું કે?
જીવનલાલ.
હા
હું તો કેવું તેલનો ડબ્બો કરો ને.
આ લખી દીધું, તેલનો ડબ્બો
હા, અને હું તો કેવું મારા કઠોળ અમે ખાવા વધારજો. કઠોળ તો બધું કિલો કિલો કરી જ નાખો.
Kilo kilo,
ઓહો, આખો દારૂ તાને જબર ખવાય છે.
એક કિલો તુવર, એક કિલો ચણા કર્યા, એક કિલો મગ.
મગ ને તું એ
ચોખા તો રહી જાય શેઠ, દાળ શેઠ ના બનાવશી, દાળ ભાત કરવા હોય તો.
હા કરો કરો, કિલો ચોખા કરે તો યાદ કરે ને, હું એ ભૂલી જ ગયો તો.
દાળ ભાત બનાવવા હોય તો પછી એકલી દાળ થોડી ખાવાની હોય.
હા હા ભૂલી જ ગયો તો, એ વાત સાચી.
કશો વાંધો નહીં, લખી દીધું.
હા, અને ચાર પાંચ હાબુ કરજો, ચા કરો, પાંચસો ચા કરો.
હાબુ
વાઘ બકરી લેવાની છે, હારી આવે મસ્ત.
એ પાંચસો ચા.
હા હારામાં જ લખજો.
હારા મોની હારા મોની
અને બનાવો બિલ. હેલો,
હા તો શોમક્કા બે તમે કઈ બોલો શેઠ.
કિલો મક્કર
થયો કિલો?
જોઈ લેજે સોમલા પાછો.
ઓ બરોબર, પાછા ઘેર જઈને એમના કેતા કોછો આલ્યું.
ઓ પાછો.
શોમક્કા
નોકર હારો રાખ્યો છે હો, કોટે કોટો વાલા છે લ્યો.
અરે એક દોણોય વધારે ના જાય ઓ રૂપિયો ઓછો લે છે, એમને નહીં લેતા.
અને સરવામાં હારું સર કઠોર હો.
શેઠ પેલા જબલા લાવજો બે
અમે જબલો મારા લાઈન આલવાનો.
જબલો હાલો આર્યો ને
લાવજો શોમક્કા.
કઠોર તો કઈ બાકી ના રહું જો.
હા બધું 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 કઈ નાખો, કોઈ કશું બાકી મેલવાનું નહીં, ચિંતા કરશો નહીં તીધા.
ચણા કરી દેજે કિલો કિલો તુવર અને ચોખા પાછો ના ભૂલ.
ના ના બધું શેઠ કરી આલ્યો કમ્પ્લીટ.
ઓ
મારે શીશરી કરવા જોવો.
કિલો મગ લખી દો.
હા હા લખ્યું, એક કિલો મગ આઈ ગયા.
ભાવ તો કમ્પ્લીટ ભરો હો ને,
અરે ભાવનું ના કેવું પડે.
ભાવમાં તો આખા બજારમાં પૂછ્યા હાથ વખત પછી અમારી દુકાને આવો.
પણ એ જોયું હો, સરવામ તમારી દુકાન સી લઈ જઈએ ને ફટ દઈને સરી જાય છે.
હા
આ જેવો તેવો નહીં માલ રાખતા હો, ઓરિજિનલ છે.
હા
એમને ચડી જતા હમત ગલરી.
જોઈ લેશો મક્કા, કમ્પ્લીટ છે ને?
કેમાં હજી થોડું ઓછું
થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ ગયું કિલો થઈ ગયો.
મારા શેઠને નુકસાન પડે ને એવું કામ હું નહીં કરું, આ તમને કહી દીધું છે મક્કા.
ખેમા ઓછું નહીં હાલવાનું, પાછો કમ્પ્લેટ કોટે કોટો હાલવાનું.
અરે શેઠ ચિંતા કરશો નહીં, ના આલું કદી આવું છું, તમારી આબરૂ જાય એવું કરતો છું હું.
ખેમલા આવું કરો આટલી બધી વાર?
થઈ ગયું થઈ ગયું શેઠ. પોટ લુગડો ધોવાના આવું.
બરોબર.
બીજું કયો?
ચા પાવડર છે ચા.
પાવડર હતો, ચા ખોડ.
અને જીવનલાલ પેલું એક તો ભૂલી જ ગયો, મારો કૂતરો ખરો ને રોટલી તો અડતો જ નહીં.
હા હા
ના હોય તો પાર્લેનો બોધો મેલજે.
ખેમા પાલ્યનો બધો મિલજે.
શેઠ પાર્લે નો બધો ખલાસ થઈ ગયો પણ કેકજેક નો પડ્યો છે. હાલો
હા હો હાલી દે, એ કૂતરો ફાટકા.
એ બિસ્કીટ જ છે કે? હા
એક કેકજેક નો બધો.
હા
બીજું કયો?
બસ.
પેલું બધું કમ્પ્લીટ થઈ ગયું.
બોલો શેઠ.
ખેમો મગ થઈ ગયા કિલો, પચાણા ચોખા,
હા કિલો મગ થઈ ગયા, ચણા થઈ ગયા, ચોખા થઈ ગયા, તુવેર હતી કિલો.
હા તુવર. ઓ ઓ
બધું કઠોળ કીધું એટલે શેઠ મેં કરી જ દીધું છે.
હારું તો કટ્ટામાં ભરી આલજે સોમલાને. અને હાબુ, ચા, પાવડર અને બિસ્કિટનું બોધો.
હમ
સોમલા, તારા બધા પોત્રીસો રૂપિયા થયા.
પાંત્રીસો.
ઓવા, અને તેલનો ડબ્બો ખેમા, તેલનો ડબ્બો આ લીધે લે બિસ્કીટ.
શેઠ હું તો એમ કહું છું કે આપણા હોય તો તેલના ડબ્બા પડી જ રહેશે કે ના હોય તો ડાયરેક્ટ ચમાકાન ગોડાઉનમાંથી આલી દઉં તો અહીંથી કોઈ ઘરાક બહારનું હોય તો પાછું ના જાય, ગોમના સીધે બે મિનિટ ખપાયું અને
હા, ઓવા ઓવા, હા વાત સાચી કરી. કશો વાંધો નહીં, જા ગોડાઉન થી આલ દે.
અને કેટલું બિલ બનાવ્યું?
પોત્રીસો રૂપિયા.
પાંત્રીસો.
હાલી દો, જે થતું હોય કાયદેસર હાલી જ દો, પછી શેઠ મને ના કહેવા દો.
આવું ચાલે
પાંચસો જમા કરો અને બાકી રાખો યાર.
ખેમાવ ઓય છે વચમાં
હો શેઠ, ના શેઠ વચમાં રહેવાની વાત ના કરતા, અમે સાઈડમાં ઉભો રે, બાકી વચમાં રહેવાની ના કહેતા.
એટલે જીવન કોઈ વિશ્વાસ નહીં આવતો
તમારા માટે તો હાલ એક લાફો ખાધો છે મીએ.
એમ કયો, મારા બાકી છે એમ કયો ખાલી.
નહીં બાકી તો
મેં ચોપડા છે બાકી
તમે બે જણા ભાઈ છો બરોબર, અને હું સુપર ભારો, મારે ખોટું વચમાં પડી રહું.
હારું જા, હારું હારું હેડ. શાણ હાલી જે સોમલા કેજે
હાલી જાવ બે દાડો.
બે દાડા હો, કાલ નહીં પરમદાર.
પૈસા તારા પૈસા હાચા, ચોપડા બાકી નહીં મેલું હો.
હારું હેડ, પાંચસો જમા પાંચસો જમા કરું, ત્રણ હજાર રૂપિયા બાકી. ઓ પાછો
હા,
પેલા બિસ્કીટ નો વધો અમે રીતે પકડી લઈ લો છે, તૂટી ગયો છે પર આયેલો તો એટલે.
કશો વાંધો નહીં.
અમુક પડી જાવ તો કૂતરા ખાવાનું છે કે.
અને તેલનો ડબ્બો
હા એ તો હાલું છું ગોડાઉનમાં, હેડે ને હેડે મારા હંગાથી.
હારું જા, કમ્પ્લીટ હાલજે બાર ડબ્બો હારખો જોઈન.
કેટલી વાર કરશે ગોડાઉન? કેટલી વાર કરી ખેમાથી તો હારું બધું લઈ જવાનું એ કાઠું કોમ છે
એક કામ કરો કે હા તારી કટ્ટા મેલી જાઓ કે પાર આવે. જી સા જી નહીં તેલ, શાંતિથી ચોખાજીનો શીરો બનાવીને ખાજો.
એ નહીં, એ તો તેલ લખાય તું.
તમારે જી લેવાથી મતલબ કા સમજ્યા કે ના સમજ્યા?
ખરો ખેમા
કિલો ની જગ્યાએ બબે કિલો નહીં કરી આલતો. તમે કે મારી ભાઈ બની ભૂલી ગયો ભૂલી ગયો છું?
નહીં ભૂલે યાર.
ચાલ જલ્દી કરો, ઉતાવળ રાખો. પેલો શેઠ હમણાં આવશે ને તો ભાડી દે તમારો ભાઈ. ઢેસણે કઈ નાખો તો તમે જો ધોતી હાથું મેલું નહીં ગુડામાંથી. લ્યો નીકળો. આયો આયો શેઠ આયો.
અરે મારો ખેમો ભાઈબંધ આમ જીવની જેમ મને હાચો બોલો, ખેમાની વાત ના થાય. અને જીવણિયા તું તો હા ખા, તને તો ઢેસને કરી નાખું ઢેસને.
બાબુજી, તમે પેલી વાત કહેતા હતા ને એ સાચી પડી હો. ભણ્યું ખરું ને અમે કેવું રીતું જ હોય કે કાલે પેલું નહીં મારા ઈ નતું ભણ્યું લેબડા ભણો.
શું થયું? તમાર તમારો ભણ્યો? હા હા, એમ કયો કે ભણ્યો અરવિત્ર
હું ના કહેતો કે લેબરા ઉપર નહીં ચડવું, પૂરા નાખ્યું ના મોન્યું, મારું ચડ્યું તે પડ્યું તે કુલડી ફળી ગઈ.
તે હા દવાખાને લઈ ગયા તા તે પછી?
તાણ અમે કોઈ એટલું બધું સોલાણું નહીં, પણ એ તો અમે ખરો પાછો નાટક કરે છે.
એ વાત સાચી.
તાણ અમે ખાલી
ના ના, એ તો નાટક ના કરતો, મોદો હોય તો હોશ થઈ જશે વળી સરપંચ.
ઓહો, આ ભિખારી માગણ શોકણ માજ્યા લે.
એટલે હવે ભિખારી લાગુ હું?
તન તું તો હું કરોડપતિ નો છોકરો હે.
ભિખારી તું શું, ભિખારી તું.
હે
આમ જો, હમ જો ઘેર.
તે ખાલી લાયક ભરેલો.
ના ના ના, ખાલી દેખાતો હશે.
દેખાય છે ભિખારી કોણ છે? તમે દેખો છો ભિખારી. આ ખભા ઘીનો ડબ્બો છે.
એટલે અઠવાડિયા મોડી તો ડબ્બો લઈને જતો તો.
એટલે મારે તને બધું પૂછીને કરવાનું એમ? મારા ઘેર લાવવું એ પૂછવાનું મારે તને?
ગરમી છે આટલો બધો કરે છે, મોમડી બે પોદે તો કે હું.
એટલે પૂછવાનું એમ કે ને
હાર હાર નહીં પૂછવું બસ.
તને બાબુજી વાત કરે એટલે
એટલે ઘેર હું પૈસાનો ઝાડ તો નહીં આવ્યો ને.
આમ જારો એક બારું તારા શું જોવાનું આવે છે કે મારે તો અમે કશું કરવું નહીં, ગુંદ બોધીને ખાવો છે. અને હવારે બાબુજી કેવું કરવાનું ખબર હે?
હા,
હવારે શીરો બનાવી દેવાનો અને મગ મેલી દેવાના.
શીરો જીનો
હા, અને તારે હુકાઈ ગયા યાર ખાધા વગર.
અને પાછો એટલા ડબ્બો ઉઠાયો.
હા, કીધું જીનો ઉઠા દે ને બસ ખાવું જ છે. અને તાને અમે એકલો શું કરવું અમારે?
અરે આમ તો સમેટીના ચોખો ને ખીચડી ખાતો તો લે.
એટલે સમેટીના ના ખવાય? તમે નહીં ખાતા?
લે મોડી અટાઈનો લઈ જતો પટી ગયું.
અમે ખાવા જોતો તો પટી જાય, સમ ના પટા
જબરું કહેવાય. હમણાં તો હજી તો અઠવાડિયું થયું નહીં, બાબુજી તેલનો ડબ્બો લઈને જતો હતો.
પણ ઓનું કેવું એમ છે કે તું અઠવાડિયું નહીં થયું તેલનો ડબ્બો લઈ ગયો તો ને અટાયણું લઈ ગયો તો ને આ પાછું ઉઠાયું એમ કીસ.
પણ
એમ નહીં, પણ તમને કોઈ તકલીફ છે?
મને કોઈ તકલીફ નહીં, તું તાર ખાક.
બસ તન જો બાબુજી, આમાં જીતો લીધું છે અને બીજું આમાં લીધું આ ગુંદનો સામાન.
હા, ઓહો,
તેમાં શિયાળો છે ને ઠંડી તો પડે છે, કીધું બોધીને ખાવા દે ને.
ગુંદ બધવાનો.
હા,
અરે ઓમાં તો કાઠા થઈ ગયા પાછા. હો, ગુંદ ખવાય પાછો શિયાળાનો.
અરે કાંઠા થવું જ પડે કે સમ નકારે ઢીલા કઈ નાખે આપણો.
આ ડોહાતાણ આટલું જીવતા ને હો હો વર હારો જી ખાતા ને આવો ગુંદ ને મેથી પાક ને આ બધું અડદ પાક ને કેટલા બધા પાક બનાવી બનાવી ખાતા.
આ એટલે આપણે જી હાલ નહીં ખાધા ને એમાં તો આવી રહ્યા છીએ.
હા, વાત સાચી છે. ના ના, તમે તાર ખો દબાઈને જો.
હવે તારા હોદા ઘરી ગયેલા છે, ના હોય તો ખાજે પાછો ધરાઈ.
અમે તારે ના કરજો એ હો રાખજે, મારે તો કમ્પ્લીટ થઈ જવું હતા બધાય.
હા, એ તો હરખા થઈ જાય એમ.
હા હા, જો કોઈ એટલી ઈર્ષ્યા આવે છે માણસોને શું કરવાનું? આ મને ખબર છે. આરે ખરો ને આજ નહીં પણ કાયમનો મારા ઉપર તો ઈર્ષ્યા કરે છે ને કરે છે. આ હું શીરો બનાવ્યો ને એટલે કઢાઈમાં જી નહીં બને ને એટલું તો પેલા કારિયા બલાડાનું લોહી બળી જતું હોય છે, એને તો નહીં ગમતું. આ જોઈને તું બળી જતો હશે, બળી જા બને. અમે તો તું બળી જે. હા ખા.
વાટકીમાં તેલ લાવતો તે અત્યારે ડબ્બા લઈને જવા માંડ્યો.
ભાઈ અત્યારે મહેનતનું પરિણામ છે અને ભગવાનની મહેરબાની. બસ ભગવાન આલે ને એટલે ઢગલે ઢગલા આલે છે, પણ નીતિ રાખો અને હારી નીતિથી જીવો તો બધું મળે જ છે, બરોબર?
બીજું કોઈ નહીં, આપણે વાતો કરમ રહી ગયા.
એ સરપંચ, એમાં આપણે ઈર્ષ્યા કરવાના આવતી નહીં, બરોબર?
ઈર્ષ્યા નહીં કરતો પણ અઠવાડિયામાં ડબ્બો ખાલી કરી દે.
અરે મુવો ચાર દાડે જ ના ખાલી કરતો હોય ને ખાય પીને જલસા કરો, આપણે શું લેવા દેવા? જીવો અને જલસા કરો બસ, બીજું કોઈ નહીં.
પણ આ જીવણિયાની દુકાન જ્યારની બની છે ને તારની ગામમાં વટ પડી ગયો હોય જીવણિયાનો.
અરે જીવણિયાનું કામકાજ બહુ ઊંચું થઈ ગયું હો સરપંચ, પાછું ઓછા પૈસે માલ આલે ને ક્વોલિટીમાં એકદમ ઓરિજિનલ બધું.
હો
સરપંચ બીજું તો બધું ગમે તે, પણ તને નોકર હોશિયાર રાખ્યો છે એને, બહુ હોશિયાર.
મારો તો આ બાબુજી ખરું ને, થોડું ઘણું એ બાકી તો લેવું જ છે, કારણ કે આ સોમલો ખરો ને બે ખરા ટાઈનું લઈ ગયો એટલે બાકી તો આલ્યું જશે એની એ.
હા
હો હો જીવનલાલ, તમે તો જબર મુસાફર કરી ફરો છો હા ગમમાં.
આવો આવો સરપંચ આવો.
એટલે ના હોય તો તમારે જેમ શીખ માંગે ગોમો.
એ તને વાત કરી, નક્કરને વાત કરી, શેઠને વાત કરું છું હું.
હા ભાઈ હો, ધંધો તો
ખેમા
મારા શેઠને કોઈ આગુ પાછું નહીં કહેવાનું.
જોમાયો ભાઈ.
અને આપણો મારી વાત જે
એ હાલ બેસ, હાલ બેસ.
બાબુજી બેહો.
વચ્ચે શું કરું છો લાવવાની તારે જરૂર છે. અમે શેઠને બે વાતો કરીએ. જીવન વસ્તુ કી એક નંબર લાવશો કે ક્વોલિટી લાવશો?
હા, અરે ક્વોલિટી એટલા એમને બધા હોય લેવા આવતો છે, વાત કરો.
વાત સાચી ખરી, ગામમાં બધી દુકાનો ખરી ને, મને નહીં લાગતું સ્વામી ના ચાલે.
હા, અરે પાટિયા બેહાર દીધો,
બધા ગામમાં ખરા ને, તારી દુકાનનું વખોણ છું હો.
વખોણ જ કા ક્વોલિટી.
અરે સરપંચ, હું તો ભેંસો માટે ગોળ આવે ને જે કાળિયો એ ઓયથી લઈ જાઉં. અને અટાયનું તો ટોટલી એકી એક આઈટમ ઓયથી લેવાની, હાબુ એ બહારથી નહીં લાવવાનું.
સારું કહેવાય ને. હું તો કઉ છું જીવન આ બોર્ડ નહીં મારેલું, ના હોય તો એક બોર્ડ મારી દે, જીવન મુસાર કરિયાના સ્ટોર.
હા, એ વાત સાચી કરી હો.
વાહ, નોમ હારું લાયા.
શેઠ ખોટા કોઈ આપણે બે ના પૈસા નહીં બગાડવા, એટલું ખરું ને. અનાજ થોડું વધારે લાવશું તો વેપાર વધારે થાય.
વાહ, ગણતરી બહુ છે હો. શેઠ કરતા નોકર હોશિયાર છે.
ગણતરી તો કર, એટલા તો રાખ્યો છે.
એમાં ધંધો આગળ જ્યો છે તાણે નહીં કેતા
અને સરપંચ
અરે હોર રાખજો, કુણી ચોટાડવા આયા છે, વળગાડી જતા રહ્યું હવે.
સરપંચ. સરપંચ પેલી વાત નહીં કે ગુરુ કરતા ચેલો ચડિયાતો હોય, ઓમાં એવું જ છે પાછું, આ શેઠ કરતા નોકર ચડિયાતો થઈ ગયો છે એમાં.
એટલે બાબુજી કહેવાનો મતલબ હું તમારો,
એટલે તું ખેમા તું હોશિયાર છે એટલે ધંધો આગળ લઈ ગયો એમ કઉ છું.
એમાં વખોણ કરે છે તારો, કોઈ કાપવા નહીં
તાણે
ભાઈ આપણે ખોટો ખોટો વખોણની જરૂર નહીં.
કરતા.
તો શેઠ આપણે તો જે થાય કાયદેસરનું આલી દેવાનું, જે થાય લઈ લેવાનું.
હા,
કોક બીજો કરતા ભાવમાં કે વ્યાજબી આલે છે બધું એના.
અરે ભાવમાં વ્યાજબી પણ ક્વોલિટી જબરજસ્ત લાવે છો, બધા લઈ જાય પણ તમે લેવા નહીં આવ્યા સરપંચ.
હો જીવન મારા મોઢાની વાતથી કહી દીધી કે આજ લેવા જ આવ્યો છું.
હા, બોલો બોલો બોલો.
હું તો કહું છું પાંચ કિલો મગ
પાંચ કિલો મગ,
તારા ખાવાના છે કે મારા?
કોમ જમાડવાનું છે ના હોય તો
મગ પછી
પાંચ કિલો ચણા,
પાંચ કિલો ચણા,
પાંચ કિલો તુવર.
ઘેર ગોળો લાયા છી,
પાંચ કિલો તુવર.
બાફી લોકોને ખવડાવવાની છે.
તારા ગોરી કોઈ સમેટી ના નહીં ખાતો હું.
અરે ખેમા લઈ જવા દે, કાપડા એકનથી લઈ જાવ, એક વેપાર કરવાનો છે આપડે.
તને આટલું બધું દુખાનું થાય છે?
બીજું બોલજો સરપંચ.
જીવણિયા જી રાખે છે?
ઓવે, અરે એક નંબર જી.
હા
હું કેવું ખેમા?
સર
ના હોય તો જી પછી લઈ ગયો, બાકી હાલવાનું છો.
મી ના નથી પાણી શેઠ કે મથીન કુણી ચોટાડવા આયા છે, પણ વર રાખજો.
એ ઉભર ઉભર જીવણી એટલે બાકી એટલે કોઈ બાકી હાલ કહેવાના બાકી પણ રોકડા જેવું જ છે.
તો તો પછી લાવો.
શેઠ, આવા લુખ્ખા માણસોનું ખરું ને આખા ગામનું મેં લિસ્ટ બનાવીને મેલ્યું છે અને એમાં આ લુખ્ખાનું નામ છે મોય. તમે ખરા ને નોમ અહીંયા મને બાકી તો હાલતા જ નહીં. એક આ છે, એક પેલો ચતુરિયો છે, એક પેલો મગન્યો છે, પેલો જેઠિયો છે. આ વાન આપણી દુકાને ના લાવતા, નકર શટર પડાવવા વખત આવશે. આ તમને કીધું,
જીવણિયા નોકરનું કીધું કરે ને તો સો મહિના તારું વાગી દા ધંધો
ના
જો મારું કેવું નહીં કરો ને તો બે મહિનામાં તાળું વાગી જશે.
આપણો.
એ જીવન ચિંતા કરે નહીં, આલ દે તો હું આલ દે પૈસા બસ.
જીવન મારા હું છે ખબર છે, ભેંસ ખરી ને બે મહિના પછી વિવાહ ને સીધો પેલો પગાર આવે ને એટલે દેવું ચૂકતા.
બે મહિને ભેંસ વિવાહ થી દાડે પગાર આવે એટલે છેલ્લા ત્રણ મહિના જતા રહે શેઠ.
એ વાત સાચી છે, મારે
તાણે
અમે તને હાઈટ વર્ષ જો ખબર પડી તો પછી ત્રણ મહિના જતા હું વાર.
નહીં ખબર પડી.
આપણા ધંધામાં તો જોવું પડે બધું. એ
એ તારે શું જોવાનું?
મારે હું સરપંચ સરપંચ એવું નહીં હાલવામાં, પણ
માલિક ને કોઈ ફેર નહીં પડતો ને, એટલે નહીં આલું જીવન,
આપણે તારા દા સ્ટોક વધારવો પડશે, ગ્રાહક વધે જ હોય છે.
એટલા જ કા સ્ટોક વધારવાનો છે મારા.
તાણે પછી
નહીં આલવું
નહીં હાલવું,
કશો વાંધો નહીં જીવન.
નહીં હાલવું, નહીં હાલું સરપંચ હો. મારા પાસે ત્રણ મહિના સુધી વાત જોઈ રહેવાની કા પૈસાની.
તાણે ઉપરથી આપણે હાલવાનું, પાછી યોન ઘેર ભીખ માંગવા જવાનું.
એ હજી આલ્યું નહીં એટલે ભીખ માંગવાની વાત શું આવે છે પેલા પેલા?
જીવન એવું ના હોય, તું એની વાતોમાં રહે નહીં, શાંતિથી ધંધો કર અને બધી વાત નોકરની ના હોભળવાની હોય, પોતે તારા થોડું ડિસિઝન લેવું પડે. તું શેઠ છે.
એટલે શેઠ અમે હું જુઠ્ઠું બોલીએ છીએ?
ના ખેમો સાચું કે ક્યાં
એટલે જીવણીએ તને મારા ઉપર વિશ્વાસ છે કે નહીં?
આવું બે ચાર કરો કે હંગાત થયું છે યાર
નહીં, જરાય નહીં.
અલે બે ચાર કરવા કોઈ કર્યું?
સરપંચ.
જે માણસનો આખો ગોમ વિશ્વાસ ના રાખતો હોય એ માણસનો વિશ્વાસ આપણે રખાય?
ના રખાય બાબુજી યાર, ઘણા આવા કરીને જતા રહ્યા છે.
તાણ પછી
જીવન કાઠું આવશે હો, ગામનો સરપંચ છું, હાથ તો દઉં
હાર ભાઈ તારી મરજી,
અત્યારે અત્યારે હાલ તારા કાઠું આવ્યું છે ને એનું હાચવ, બીજોની વાત કર્યા વગર આ બાચી લેવાની એકલો છે ને નહીં મળે.
છું.
જા નીકળવાનું કરો થી.
ના હોય તો મણીલાલ ના ગલત જતા હાલે તો વળી
હવે તો લઈ લેજે તો. અને અમે મણીલાલ ના અહીંથી જ લાવતા કા ખૂટ્યા છે એટલે વાયકણા છે.
કશો વાંધો નહીં ખેમા.
તારે
હા સરપંચ બીજું કોઈ નહીં.
તું નહીં આલે તો હું ભૂસે મળી ગયો જીવણિયા.
હા પણ લઈ આવો કે ના પાડી.
જોજો જો બાકી
ઘણી દુકાનો છું ગામમાં,
હા એટલે તો કહું છું
લેવાનું ના દાદાગીરી કેટલી.
ખેમા દાદાગીરી નહીં કરતા તો બીજી દુકાનથી લઈ લેશે. આપણો કા દાદાગીરી કરવી હતો?
તું એ કોઈ મફત નહીં આલી દેવાનો, ત્રણ મહિના પછી પૈસા આલવાના છે.
તે મફત જ કીધું છે, અમે એક મફત કીધું.
તાર પેલો ગરમી કરે છે એટલે જીવણ
એ તો ગરમી નહીં કરતો. આવા ચાર પાંચ જણો ઘરાકો બાકી છે ને એટલા.
કશો વાંધો નહીં જીવણ, હાલ તો જઈએ છીએ.
અમે તમારે જે
હારું હારું જો
જરૂર પડશે જીવન, હો રાખો હંગરેલો હાપય કોમમાં આવે.
અમાર કોઈની જરૂર નહીં હો. તમે
સમય આવે ને એટલે આ દુનિયા જરૂર પડે જીવન, ખબર છે ને?
હારું, એ તો જરૂર પડશે એટલે ટ્રેક્ટર મંગાવી દે. તમે જો ને યાર.
હા તો કોઈ ટ્રેક્ટર મંગાવશે બાબુજી.
હા બરોબર છે, બરોબર છે શેઠ.
લે હેડો ને ગલ્લેથી લઈ લ્યો.
કશો વાંધો નહીં બાબુજી, આ તો ખાલી પરીક્ષા કરતો છે જીવણિયાની.
જોજો શેઠ કેટલા ચીટર માણસો છે બધા. મેઠું મેઠું બોલી અને મને ખબર તો પડી જતી કાલે બાકી લેવા જ આયા છે.
ખેમા કશું વાંધો નહીં.
પણ હાલે ના આપણે બાકી
શેઠ છેતરાવાનું તો નહીં જ. આપણા ઘરની મૂડી ખોઈ અને ધંધો કરવા બેસે તો આપણે ભીખ માંગવા વખત આવે.
ભીખ માગવા વખત જ આવા ત્રણ મહિનો શેરી પાછો પૈસા લાતો અને રોકડા પૈસા લેવા તો ગમમાં જાય છે.
તારે અને આપણે તારે પેલા મણિયા નીકળ પોકી દે ત્રણ મહિના સુધી આપણે વાટ જોઈને બેસી રહેવાની કે કાલે આવે પમદાળ આવે એવી વાટ જોઈ રહેવાની?
ઓવ ના ના, આ તો તે કીધું તે સારું કરે ને, હું તો આલી દોત પાછો.
ના લાય શેઠ, હું ના કહી દઉં એને નહીં હાલવાનું.
તાણ હા હા
અને મારા હારીમાં એક ડોશીમાં મરી ગયો ને તે લોકાતાર કહેવા જવાનું છે, હું વહેલા ઘેર જઉં છું આજ તો.
એવું છે.
ઓહો,
અમુ કહી દે કે તાર ઘેરથી કહી દે. હ
અમુ મારા નેનો નેનો છોકરો હોય ને રાખવા તો કોક રહું જો કે
હારું હેડ, કશો હતો એ જા તાણ.
હાર હો હો કોઈ કોમ હોય તો ત્યાં ટોખો પડાઈ દેજો, હું ગમે તે કોકને લેવા મોકલી દેજો, હું આવી ગયો.
હો કાલ એ હાર હાર જા,
ના કર આગળ કોમ પટાઈ દેજો હો.
કશો વાંધો નહીં તો હું પટાઈ દઉં કોમ. હો હા, કશો વાંધો નહીં. ખેમો જો છે ને, અમુક આવશે ગરાક બે ત્રણ જણો આવશે. કેટલો આવશે? આઈ આઈને અમુક ટાઈમ થવા પછી બંધ કરવાનો દુકાન.
સારું કર્યું તે શેઠે વેળા થતી રજા હાલ દીધી અને શોમાકાન ઘેર ગયા, પણ શોમો કાકો શીખર ઘેર દેખાતા નહીં. અમે શેબા જ્યાં મારે જવું પડશે શેરી શેરી. હા, પેલા હેઠા ઉપર બેઠા ખબર નહીં પડતી હોય શાનનો હરિયો કરું છું જોન છો અને હિસાબ કરવાનો થાય
સત્તરસો પચાસ તેલનો ડબ્બો ભાવ ગણ્યો અને આવ્યો જીનો એટલે અઠ્ઠાવનસો નફો એમાં.
એટલે ઓય એવું કરો છો? કોનમાં ઢાંક પડ્યા છે કે હું સંભળાતું નહીં?
હા
ઓય એવું કરો છો? હું પેને ઘેર ઓટા મારી આવ્યો, પેલા જીવનલાલ શેઠ પાસેથી વહેલા રજા લઈને આવ્યો હિસાબ કરવા માટે કીથી નીકળી ગયો છું.
એટલે તને એટલે પણ તને એટલી તો ખબર પડી જો કે આર્યો હિસાબ કોઈ હોભરે ના, આર્યો હિસાબ કોઈ ઘેર ના કરાય.
કોઈ નહીં.
તને ખબર છે ઈકન મારા ઘેર ખરી ને અવર જવર બહુ છે અને એમાં જીવન યાર ઘરનો ખરો ને અવર જવર કર્યું
હા હા, શોમાં કઈ વાત સાચી કરી હો. કહેવાનો મતલબ બીજો કોઈ નહીં, જાહેરમાં આ વસ્તુનો હિસાબ ના કરાય.
ના જ કરાય કે. એટલે
વગડામાં સારું તે આપણે બે જણા જોણીએ, કોઈ બીજું ત્રીજું જોણાય ના.
હું કીધું નોટ લેતો જવા દે, શાંતિથી વરિયાળી જઈને
હા તો પછી બપોરે દુકાન તાણે કેવું તું કે વરિયાળી આવી જજે એવું.
હિસાબ જોઈ લે. અરે પછી તને ફોન કરવાનો તો પણ તું તને દરપત નહીં, મને ખબર હ.
પણ શોમાં
એમાં તો તું ઘેર જ્યાં હોકતો હોકતો પાછો આવ્યો, હેતમ આવ્યો કેવું પર.
ના, એટલે હું એમનેમ દોડું છું.
ના ના દોરે મારા દખ
તાર પછી હિસાબ સંભળાવો.
સંભળાવું કમ્પ્લીટ કરીને જ મેં તનો હોય બેઠા બેઠા એ જ કરતો હતો.
હા,
ઓહો જો
ચલો નફો બેઠો
હજી જોવા તો દે
તો તારના આવું કરો છો તારમાં બેઠા બેઠા?
કર્યો છે પણ સંભળાવું. જો ખેમા આપણે મગ પછી તુવેર ચોખા અને દાન બરું લાયા તા ને એમોની તું બબે બબે કિલો આલ્યું ને એટલે કિલો કિલો, હા એટલે કિલો કિલો નફો કરો ને, એટલે બે દાર આપણે લાયા એટલે આઠસો ને અગિયારસો.
હા, હવે તમે કિલો માગતા હતા પણ હું બે કિલો તોલીને કરી હાલતો હતો. હવો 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 બરોબર.
આ તેલમાંની પેલું ડબલું આલ્યું હતું ને એ ડબ્બો આલ્યો એટલે અગિયારસો એમાં નફો, પેલા કઠોળમાંની આઠસો નફો, પછી બીજો આપણે તેલનો ડબ્બો ફેરથી માગ્યો એમાંથી જીનો આલ્યો.
હોવ હા, આઠસો નફો. હવો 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 મીજીનો આલ્યો તો તમને.
અત્યારે જીનો ભાવ ખબર સાડા સાત હજાર રૂપિયા છે, સાડા સાત હજાર રૂપિયા જીનો ભાવ છે.
ઓહો, આમાં આવો એટલે તમારે ખરા ને એક ડબ્બો નહીં લેવાનો, તેલના બે ડબ્બા લેવા, એટલે હું બે જીના આલ્યો એટલે સીધા હાથના ચૌદ નફો થઈ જાય, સમજ્યા?
અને તેલનો એટલે સત્તરસો પચાસ તેલ આવે છે કે નહીં આવતું?
ઓવો ઓવો
અને સાડા સાત હજારમાં જી જીવ એટલે અઠ્ઠાવનસો નફો એ રહ્યો, પેલો તેલનો અગિયારસો પાછો અને પેલો આઠસો, એમ કરીને સાડા સાત હજાર રૂપિયા આપણો નફો છે ચોખ્ખો.
હા, બરોબર બરોબર. હા હા, જોયું છે મા કાકા, મજા આવી જાય કે ના આવી જાય? મજા આવી કે ના આવી?
મજા આવી, મજા જ આવે, મૂડી કાઢી નહીં.
તાર પછી હું નહીં કાઢી પાંચસો રૂપિયા મૂડી મી નહીં હાલ્યા પેલા
હા હા એ બરોબર, એ હાચા,
તાણ બરોબર છે. એ કાયદેસરના વ્યવહારના પેલા પાંચસો રૂપિયા મારી મૂડી લાવો.
એ નફો પછી વેચવાનો.
પેલા મૂડી
આમાં હાથ નફો રહ્યો.
તે દાડો ભાઈ કણ બાપડી બહેના જેમ રોતા હતા બેઠા બેઠા.
ઓકેમાં આપણને હારા સાત હજાર રૂપિયા નફો છે, પણ હજી એક લોચો છે જ લે.
હા બરોબર, એ બધું પડી મેલો.
પણ
કાઢ્યા તા ચેટલા?
આ જીવને તઈને હાલવાના એ
એ બધું કરીએ છીએ. કાઢ્યા તા ચેટલા?
કાઢવામાં તો તી કાઢે પાંચસો, પણ હાલી દીધા ને
પાંચસો કાઢ્યા તા કે નહીં? હા હા, એ તો લઈ લીધા મી, એની ચિંતા કરશો નહીં. પાછું પાછળ નફો બેઠો છે એટલો સાત હજાર ને પાંચસો, એમાંથી પાંચસો માર પાણ આયા કે ના આયા?
એટલે હાથ રે
પાછા હાથ વધ્યા કે ના વધ્યા?
મજા ત્રણ
એમાંથી જીવનને હાલવાના કેટલા? ત્રણ હાલવાના કે તો એ પાછળ વધ્યા કેટલા?
ચાર.
એમાંથી બે તમારા અને બે મારા. સમજણ નહીં પડતી? આ ત્રણ જમા કરાઈને આવતી વખત આવો એટલે પાંચ હજાર નું ઉધાર લઈ લેવાનું પાછું.
હું તો કેવું એવું જ કરવું પડશે, પાંચથી સો હજારનું લઈ લઈએ,
બે હજાર રૂપિયા પેલા મારા ભાગમાં વેરા હાલવાનું કરો.
હાલી દેવું. પણ હારું મને કોઈ સમજણ નહીં પડતું.
શોમા કાકા જોયું આપણી બુદ્ધિ જોઈ? દુકાન જીવન યાય બનાવી, હિસાબ આપણો કરવાનો, નફો આપણો વેચવાનો, તો પેલા તો ટટોકરી જ કરવાની.
હા
સમજી ગયા?
સમજી ગયા,
સોના મોના સકા કાઢ્યા વગર ગુજામાંથી બે હજાર રૂપિયા નફો કાઢો.
હાલ લે છીએ, કોઈ નહીં જતા રહીએ.
હા લે છીએ તે. અને પેલા કાલે પૈસા લઈને પોકી દેજો, કાલ નહીં પમદાર આવજો, બે દાવા શેરી. હું નીકળું છું. હા, મારા મોડું થાય છે. હું પેલા શેઠનું બોનું કરીને આવ્યો છું, કીધું મારા લોકાચારનું કહેવા જવાનું છે.
એ
અને બે હાલ ના આવતા, બે દાડા શેરી દુકાન ઓટો મારજો પાછું કરિયાણું લેવા માટે.
તું થઈને જા, હું અહીં થઈને જાઉં.
અને હોલસેલ ભાવ જેટલો વેપાર થાય ને એટલો કરી જ નાખવાનો છે.
એ ખેમા એક વાત કેવું, હું જેટલા વખત ટાઈનું લેવા આઈકન આવું છું ને, પેલો કાર્યો નહીં સરપંચ જ્યાં ત્યાંનું હમો જ મળે છે.
હા હા, ઓ ચિયો, હા હે શોમા કાકા,
અને પાછું તું જો તો પ્રશ્નો તો કેટલા કરે છે.
એને કહી દેવાનું કે મારા હગાવાલે હાલવાન છે, મારા હારાની હાલવાન છે, મારા ફઈના હાલવાન છે, એટલે ટાણું લાવ્યો છું.
એટલે આટલું બધું એને પણ મને કે તેલનો ડબ્બો હુકા લાયો, આટલું બધું અટાઈનું હુકા લાયો પાછો.
બાકી એને ખબર ના પડી દો. આયા તા તો મારી દુકાને.
પણ વાપર તો ખરો, પાછો કાલે ભેગો થયો તેવું કે ખબર જીનો ડબ્બો કુનાવલે લાયો?
હા હા હા, તાર બાપા ઓલે કીએ લેવો છે તારા.
મેં તો કીધું તું ગુંદ વધવા લાયો.
આયા તા અમારી દુકાને, વાગતા ઢોલે પાછા ઘેર કાઢી મેલ્યા.
હા, એટલે હું લેવા આવ્યો તું
અટાણું લેવા આયા તા, બાકી ના લ્યું.
ના લે,
હાલતો શું કદી ના હાલું. મુક
એની ગામમાં ઇજ્જત નહીં પછી કોણ હાલે લે?
બે દાવા શેરી હું કીધું તૈયાર રહેજો.
અને આપણને કોઈ બધા અલગ જ નહીં હાલતા. કેમાં આપણને બધા ઉધાર અલગ નહીં હાલતા.
હા, અરે હું બેઠો છું, તમારે ગાલનું ભરીને લઈ જવો તોય મળશે.
હા, કાલ તો કોઈક સાધન લઈને આવું.
હારું હારું.
હા હા, અમે મજા જ આવી છે ને બરોબર ને. આબા થઈને જવા દે, ન કહું હંગાત જઈએ ને તો કે આ બે જણા ચોપરો લઈને હોય શું કરે છે?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.